નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે dhoran 8 વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 12, કેટલીક કુદરતી ઘટનાઓનું સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન મેળવીશું, જેથી કરીને વિદ્યાર્થી મિત્રો તમને આ પરીક્ષા દરમિયાન જો કોઈ પ્રશ્ન પૂછાય તો કોઈ તકલીફ પડે નહીં. વિદ્યાર્થી મિત્રો, આપણે સંપૂર્ણ સોલ્યુશન જોતા પહેલાં તમારે સ્વાધ્યાય જાતે લખવાનો રહેશે અને ત્યારબાદ અહીંથી જે છે તે મિત્રો જવાબો તમે સરખાવી શકો છો. યોગ્ય વિકલ્પ તમારે પસંદ કરવાના છે. તો અહીં આપણને આકાશમાં વીજળીની ઘટના થવા માટે નીચેનામાંથી કયો વિકલ્પ સાચો છે? તો મિત્રો 3 નંબરનો વિકલ્પ જે છે આપણે સી કહીએ અથવા 3, તે સાચો છે. ત્યાર પછી પ્રગતિ રિફિલને પોલિથીનની કોથળી સાથે અને ફૂલાવેલા ફુગાને ઊન સાથે ઘસીને એકબીજાને નજીક લાવે છે, તો તેણીને નીચેનામાંથી શું જોવા મળશે? તો બંને વીજ ભારિત તો થાય છે, પરંતુ આકર્ષણ કે અપાકર્ષણ કશું થશે નહીં. નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? તો મૃદાવરણ જે છે મિત્રો એ લાવા ઉપર તરે છે, આ વિધાન ખોટું છે. બાકીના બધા વિધાનો સાચા છે. પૃથ્વી પરના બે સ્થળો એ અને બી પર ભૂકંપની તીવ્રતા અનુક્રમે 2 અને 4 રિક્ટર સ્કેલ મપાય છે, તો આ બે સ્થળોના ભૂકંપ વિશે તમે શું કહી શકો છો? તો સાચો આવશે એ, ભૂકંપ એ કરતા ભૂકંપ બી બમણી વિનાશક શક્તિ ધરાવે છે, એટલે કે ત્યાં વધારે નુકસાન થયેલું હશે. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખવાના છે. નંબર 5, સ્ટ્રોને વીજ ભારિત બનાવવા માટે તમે શું કરશો? આ રીતે પદાર્થોને વીજ ભારિત કરી શકાતા હોય એવા બે ઉદાહરણ આપો. તો મિત્રો સ્ટ્રોને પોલિથીન સાથે ઘસવાથી તે વીજ ભારિત થશે, રિફિલને પોલિથીનની કોથળી સાથે ઘસવાથી તે વીજ ભારિત થશે અને ફૂલાવેલા ફુગાને ઊન સાથે ઘસવાથી વીજ ભારિત થશે. નંબર 6, શિયાળામાં ઊનના ધાબળા સાથે હાથ ઘસતા શું જોવા મળે છે અને આ પ્રક્રિયા તમે ઉનાળામાં કરશો તો શું જોવા મળશે? તો શિયાળામાં ઊનના ધાબળા સાથે હાથ ઘસવાથી ઘર્ષણના કારણે વીજભાર પેદા થાય છે અને આથી બંને વચ્ચે વીજભારથી મિત્રો મુક્ત થતી ઉર્જાને કારણે તડ તડ અવાજ ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયા ઉનાળાની અંદર કરતાં આવું કંઈ તડ તડ અવાજ થતો નથી. સીબીઆરઆઈ સંસ્થાનું પૂરું નામ આપો અને આ સંસ્થા ક્યાં આવેલી છે અને સંસ્થા કાર્ય શું કરે છે? તો CBRI Central Buildings Research Institute, આ સંસ્થા ઉત્તરાખંડની અંદર મિત્રો આવેલી છે. તે ભૂકંપ અવરોધક બિલ્ડિંગ કઈ રીતે તૈયાર કરવા તેના ઉપર કાર્ય કરી રહી છે. નંબર મિત્રો 8, ભારતના કયા ક્ષેત્રો ભૂકંપ માટે ભયજનક વિસ્તારો છે અને આવા વિસ્તારોને શું કહેવાય છે? તો કાશ્મીર, પૂર્વ અને મધ્ય હિમાલય, કચ્છનું રણ, રાજસ્થાન અને ગંગાના વિસ્તારો ભયજનક વિસ્તારો છે અને આ વિસ્તારોને સિસ્મિક ઝોન અથવા તો ફોલ્ટ ઝોન કહેવામાં આવે છે. નંબર 9, સોહિલ પ્લાસ્ટિકની બોલપેનને કોરાવાળ સાથે ઘસીને કાગળના ટુકડાને આકર્ષવાની પ્રવૃત્તિ કરે છે. તે દરમિયાન તેનો મિત્ર મોહિત બોલપેનના ઘસેલા ભાગને અડકી જાય છે. તો શું સોહિલ તેની કાગળના ટુકડાને આકર્ષવાની પ્રવૃત્તિમાં પરિણામ લાવી શકશે ખરો? શા માટે? ના મિત્રો, કારણ કે પ્લાસ્ટિકની બોલપેનને કોરા વાળ સાથે ઘસવાથી વિદ્યુત ઉત્પન્ન થાય છે, પરંતુ મોહિતના અડકવાથી અર્થિંગ થવાથી વિદ્યુત ભાર શરીર મારફતે પસાર થઈ જવાથી આકર્ષણની પ્રવૃત્તિનું પરિણામ ન મળે. આશ્રય ઉપલબ્ધ ન હોય તેવા ખુલ્લા મેદાનમાં તમે છો અને ગાજવીજ થવા માંડે છે તો તમારે શું કરવું જોઈએ? તો મેદાન ઉપર આડો પડવું નહીં, એના કરતાં જમીન ઉપર ઉભડક બેસી ઘૂંટણ પર હાથ રાખી બે હાથ વચ્ચે માથું રાખવું, જેથી વીજળીને અર્થિંગ થવા માટે લક્ષ્ય જે છે તે મિત્રો નાનું બનશે. વીજળી અને ઊનના કપડામાં થતા તણખા જેવી ઘટનાઓ તો વર્ષોથી થાય છે, પણ આ ઘટનાઓને સમજવા માટે 2000 વર્ષ શા માટે લાગ્યા હશે? તો પ્રાચીન સમયમાં લોકો તણખલાનું કારણ ન સમજતા, વીજળીથી ડરતા હતા અને ઈશ્વરનો કોપ માનતા હતા. ત્યારબાદ સમયાંતરે ઈસવીસન 1752માં બેન્જામિન ફ્રેન્કલિન દ્વારા તે સામાન્ય ઘટનાઓ જણાવાય. આમ વીજળી અને ઊનના કપડામાં થતા તણખા જેવી ઘટનાઓ તો વર્ષોથી થાય છે. વાવાઝોડું અને ભૂકંપ આ બે ઘટનાઓનો મુખ્ય ભેદ શું હોઈ શકે છે? તો ભૂકંપ એ આંતરિક ઘટના છે, જ્યારે પૃથ્વીના પેટાળમાં વિક્ષેપમાં મિત્રો ઉત્પન્ન થવાથી તે થાય છે. જ્યારે વાવાઝોડું જે છે તે મિત્રો બાહ્ય ઘટના છે અને જે સામુદ્રિક દબાણની ઘટનાથી થાય છે. નંબર 13, પૃથ્વીની સપાટી ઉપર આવતી ધ્રુજારી માટે કઈ ઘટનાઓ જવાબદાર હોઈ શકે છે? તો પૃથ્વીની સપાટી ઉપર આવતી ધ્રુજારીઓ માટે ભૂગર્ભીય ઘટનાઓ જ્વાળામુખી ફાટવી, પૃથ્વી ઉપર ઉલ્કા પડવી, ભૂગર્ભની અંદર ન્યુક્લિયર ઘટકો વગેરે જવાબદાર છે, જેમાં મિત્રો મોટાભાગની પ્લેટોનું હલનચલન જવાબદાર હોય છે. વીજભારના વહનથી તમારા વર્ગખંડમાં ચાલતા ઉપકરણોના નામ આપો. તો વીજભારના વહનથી અમારા વર્ગખંડની અંદર ચાલતા ઉપકરણો પંખો, ટ્યુબલાઇટ, પ્રોજેક્ટર, ટીવી, આ ઉપરાંત બીજું કોઈ સાધન હોય તો પણ તમે લખી શકો છો. તમારી આસપાસ જોવા મળતા વીજળીના વાહકો જણાવો અને તેનું મહત્વ. તો ઇલેક્ટ્રોનિક ટેસ્ટર, અન્ય ટેસ્ટર, ગેલ્વેનોમીટર, એમીટર વગેરે તેનાથી વિદ્યુત પ્રવાહ, વોલ્ટેજ અને વિદ્યુતની હાજરી માપી શકાય છે. નંબર 16, 15મી ઓગસ્ટના રોજ હવામાન ખાતાની આગાહી મુજબ ગાજવીજ સાથે વરસાદ અને તોફાન આવવાની શક્યતા છે. એ દિવસે સવારે તમારે શાળાએ ધ્વજવંદન માટે જવું છે, તો તમે શાળાએ સુરક્ષિત રીતે પહોંચવા માટે શું કરશો? તો ગાજવીજ સાથે વરસાદ અને મિત્રો તોફાનની આગાહી વખતે છત્રી લઈ બહાર ન જવું જોઈએ. કાર કે બસમાં જવું હોય તો બારી બંધ રાખવી. આ રીતે સુરક્ષિત રીતે આપણે શાળાએ પહોંચી જઈ શકીએ. નંબર 17, તમે સાદું ઇલેક્ટ્રોસ્કોપ કેવી રીતે તૈયાર કરશો? તો એક મિત્રો જામની ખાલી બોટલ લો, બોટલનો મુખ કરતાં થોડું મોટું કાર્ડબોર્ડ લો અને તેમાં ધાતુની પેપર ક્લિપ પસાર કરી શકાય તેટલું છિદ્ર કરો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ફોઇલ લટકાવો અને આ રીતે સાદો ઇલેક્ટ્રોસ્કોપ આપણે જાતે તૈયાર કરી શકીએ છીએ. ભૂકંપ શાથી થાય છે અને શું ભૂકંપની ઘટના થવાનું અનુમાન કરી શકાય છે? પૃથ્વીની સૌથી બહારનું પડ સળંગ નથી, ટુકડાઓની અંદર વિભાજિત છે. દરેક ટુકડો પ્લેટ કહેવાય છે અને તે સતત ગતિમાં હોય છે. જ્યારે તેઓ એકબીજા સાથે ઘસાય ત્યારે પૃથ્વીના પોપડાની અંદર વિક્ષોભ ઉદ્ભવે છે. આ વિક્ષોભ પૃથ્વીની સપાટી ઉપર ભૂકંપ સ્વરૂપે દેખાય છે અને ભૂકંપનું ચોક્કસ અનુમાન જે છે તે કરી શકાતું નથી.
તમે તમારા ઘરમાં બેઠા છો અને જો આકાશમાં જોરદાર વીજળી થાય છે તો તમે તમારી અને ઘરની સલામતી માટે શું કરશો? તો ટેલિફોન કે વિદ્યુત વાયરો છે, ધાતુની પાઇપ સાથેનો સંપર્ક ટાળવો, લેન્ડલાઇનનો ઉપયોગ ટાળવો, મોબાઈલ વાપરી શકાય, વીજળીથી ચાલતા સાધનો પ્લગમાંથી કાઢી નાખવા. તમે ખુલ્લા વાહનમાં મુસાફરી કરી રહ્યા છો અને ચોમાસાનો સમયગાળો હોય અને અચાનક વીજળીનો કડાકો થવા લાગે તો તમે શું કરશો? તો ખુલ્લા વાહનોની અંદર મુસાફરી કરતા હોય ત્યારે વાહનોમાં ઊભા રહેવાના બદલે બેસી રહેવું અને બને તો વાહનની અંદર ખુલ્લા ભાગમાં પ્લાસ્ટિક ઢાંકી દેવું હિતવાહ છે. એક પ્લાસ્ટિકની બોલપેન લઈ તેમાં વેફરના રેપર સાથે ઘસો. ત્યારબાદ તેને હાથની રૂંવાટીની નજીક લાવો. તમને જોવા મળતો અવલોકન નોંધો. તો એક પ્લાસ્ટિકની બોલપેન લઈ તેને વેફરના રેપર સાથે ઘસવાથી તે વીજ ભારિત થશે. ત્યારબાદ તેને હાથની રૂવાટી નજીક લાવતા તે રૂવાટીને આકર્ષે છે. નંબર 22, રિક્ટર સ્કેલ એ શું છે અને વિનાશક ભૂકંપ છે એમ ક્યારે કહી શકાય? તો ભૂકંપની તીવ્રતાના મૂલ્યને માપક્રમ પર દેખાડતા એકમને રિક્ટર સ્કેલ કહેવાય છે અને વિનાશક હોય એવા ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 7થી વધુ હોય ત્યારે કહી શકાય. ઇમારત બનાવવા વિદ્યુતના સુવાહકોનો ઉપયોગ થયો હોય છતાં વીજળીથી બચવા વિદ્યુત રક્ષકની જરૂર પડે છે, શા માટે? તો ઇમારત ઉપર વીજળી ત્રાટકવાનો ભય રહે છે અને ઊંચી ઇમારતો ઉપર રાખેલા વીજળીના વાહક વિદ્યુતનું સુવાહક હોય છે. આ વાહકનો અણીદાર છેડો ઇમારત કરતાં સહેજ ઊંચો રાખેલો હોય છે અને બીજો છેડો જમીનમાં દાટેલો હોય છે, જેથી ઇમારતને વીજળીથી બચાવી શકાય છે. ઇલેક્ટ્રોસ્કોપની રચનામાં ધાતુની પટ્ટીની જગ્યાએ એબોનોઇટના સળિયાનો ઉપયોગ કરવામાં આવે અને તેની નજીક વીજ ભારિત પદાર્થ લઈ જવામાં આવે તો શું એલ્યુમિનિયમની પટ્ટીઓ પર કંઈ અસર જોવા મળશે? શા માટે? તો ઇલેક્ટ્રોસ્કોપ બહારના ઉપરના ભાગને ધાતુનો સળિયો હોય છે અને પદાર્થ વીજ ભારિત છે કે નહીં તે જાણવા માટે પદાર્થને સળિયા સાથે અથડાવવામાં આવે છે. જો પદાર્થ વીજ ભારિત હશે તો સળિયાને મળતો વીજભાર વહન પામી એલ્યુમિનિયમ ફોઇલની બે પટ્ટી ઉપર જશે. પટ્ટી પર સામાન્ય પ્રકારનો વીજભાર વાહક પટ્ટીઓ અપાકર્ષણ થતી પહોળી થશે. નીચેના પ્રશ્નોના વિસ્તૃત ઉત્તર આપો. નંબર 25, ભૂકંપ સલામત માળખું બનાવવા માટે તમે શું સલાહ આપી શકો? તમારા અભ્યાસને આધારે જવાબ આપો. તો ઇમારતની રચના એવી રીતે થયેલી હોવી જોઈએ કે ભૂકંપના આંચકા સહન કરી શકે અને એ માટે આધુનિક ટેકનિક વાપરવી યોગ્ય છે. યોગ્ય માળખા માટેના ખાસ એન્જિનિયરનો સંપર્ક કરી કબાટ અને છાજલીઓને દિવાલ સાથે અડેલા રાખવા. ભૂકંપ સમયે આગ લાગતા અગ્નિશામકો ચાલુ સ્થિતિની અંદર રાખવા. આ રીતે સલામત માળખું જે છે તે ઊભું કરી શકાય છે. ભૂકંપની ઘટનામાં તમારી જાતને બચાવવા માટે તમે શું પગલાં લેશો? જો અમે ઘર પર હોઈએ તો ટેબલ નીચે આશ્રય લઈશું. ધુજારી બંધ ન થાય ત્યાં સુધી નીચે જ રહીશું. અમારા ઘરમાં પડી શકે તેવી ઊંચી અને ભારે વસ્તુઓથી અમે દૂર રહીશું. પથારીમાં હોઈએ તો ઊભા ન થાઓ અને તકિયાથી માથું જે છે તેનું રક્ષણ કરો. જો ઘરની બહાર હોવ તો ઇમારતી વૃક્ષો અને વિદ્યુતની લાઈનોથી દૂર રહો અને ખુલ્લા સ્થળે મિત્રો તમારે જમીન ઉપર બેસી જવાનું છે.
જો તમે કાર કે બસમાં હોવ તો તમારે બહાર ન આવો અને ધીમે ધીમે વાહન ખુલ્લા સ્થળ તરફ લઈ જાઓ. જે સાધનની મદદથી વીજભાર શોધી શકાય તેની રચનાની સમજ આકૃતિ સહિત તમારે આપવાની છે. તો આવી રીતે મિત્રો તમારે રિફિલ, કાર્ડબોર્ડ, પેપર ક્લિપ, ખોલેલી બોટલ, એલ્યુમિનિયમની ફોઇલની પટ્ટીઓ આવી રીતે જોડવાની છે. તો વીજભાર રિફિલને પેપર ક્લિપને છેડાને અડકાડતા એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ જે છે તે પહોળી થાય છે. બીજા વીજભારિત પદાર્થો પેપર ક્લિપના છેડાને અડકાડતા આ જ રીતે એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ પહોળી થાય છે. આ સાધનને પદાર્થો વીજભારિત છે કે નહીં તે જાણવા માટે વાપરી શકાય છે. એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ અપાકર્ષિત થવાના કારણ તો વીજભારિત પદાર્થોને વીજભાર પેપર ક્લિપ દ્વારા વહન પામી એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ પર આવે છે અને આ બે પટ્ટીઓ પર આપેલ વીજભાર સમાન હોવાથી પટ્ટીઓ અપાકર્ષણ પામી પહોળી થાય છે. બધા વીજભારિત પદાર્થો અડકાડતા આમ જ બને છે અને દરેક કિસ્સાની અંદર પટ્ટીઓ એકબીજાથી અપાકર્ષિત થઈ અને દૂર થાય છે. ભૂકંપના તરંગોને કયા પ્રકારના તરંગો કહેવાય છે અને આ તરંગો નોંધવાના સાધનની સમજ આકૃતિ સહિત આપો. તો મિત્રો, આ પ્રકારે જે છે સાધન આવે છે. નીચે જે છે તે ચાર્ટ પેપર હોય છે, ભ્રમણ કરતું એક ડ્રમ હોય છે અને લોલકનો ગોળો હોય છે, તે દોરીથી બાંધેલો હોય છે અને ત્યાં બોલપેન હોય છે. બાજુમાં મિત્રો ચુંબક છે અને આધાર એટલે સ્ટેન્ડ હોય છે. હવે આંચકો આવે ત્યારે ધુજારી જે છે મિત્રો, ધ કરી દેજો અહીં, ત્યારે ધુજારી પામે છે અને આની સાથે પેન જોડેલી હોય છે. ભૂકંપના સિસ્મિક તરંગોના લીધે ધ્રુજતી પેન ચાર્ટ પેપર પર તરંગોની નોંધ જે છે તે મિત્રો કરે છે અને આ રીતે તરંગો નોંધી શકાય છે. નંબર 29, સમાન અને અસમાન વીજ ભારો વચ્ચેની આંતરક્રિયા સમજાવતો પ્રયોગનું વર્ણન કરો. તો પહેલો હેતુ લખીશું કે સમાન વીજ ભારિત પદાર્થો એકબીજાને અપાકર્ષે છે અને અસમાન વીજભાર પદાર્થો એકબીજાને આકર્ષે છે. સાધનો: બે ફુગા, બે રિફિલ, કાચનો પ્યાલો, ઊનનું કાપડ અને દોરી. આકૃતિ મિત્રો તમારે આવી રીતે દોરવાની છે. વીજ ભાર રહિત ફુગાઓ છે એવી આ દોરાથી દર્શાવવાના છે. અહીં પણ દોરો દર્શાવવાનો છે મિત્રો. વીજ ભારવાળા ઊન સાથે ઘસેલા ફુગા, વીજ ભારિત રિફિલ છે અને પ્યાલો છે આવી રીતે. ત્યાર પછી વીજ ભારિત જે છે તે ફુગો છે અને વીજ ભારિત રિફિલ સાથે તમારે એને લઈ જવાનો છે, જે એકબીજાને શું કરે છે? આકર્ષે છે. તો બે ફુગાલો એકબીજાને અડકે નહીં તે રીતે દોરી વડે પાસ પાસે બાંધી દો. હવે ઊનના કાપડ સાથે ઘસી અને મૂળ સ્થિતિની અંદર છોડી દો. એક રિફિલ ઘસીને કાચના પ્યાલામાં કાળજીપૂર્વક મૂકી દો. હવે આ રિફિલને પાસે ફૂલેલા વીજ ભારિત ફુગો નજીક લાવો અને અવલોકન નોંધો. અવલોકન આવશે, વીજ ભારિત ફુગાથી બીજો ફુગો દૂર જાય છે અને વીજ ભારિત રિફિલથી બીજી રિફિલ પણ દૂર જાય છે. વીજ ભારિત ફુગાની પાસે રિફિલ જે છે તે મિત્રો આવે છે. નિર્ણય: બે સમાન વીજ ભારિત પદાર્થો એકબીજાને અપાકર્ષે છે, જ્યારે અસમાન વીજ ભારિત પદાર્થો એકબીજાથી જે છે મિત્રો દૂર જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.